જોઈશું સમાચાર વિસ્તારથી. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું 11મી મેના રોજ 2022ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતનું 82.57 ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લાનું 86.75 ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં 10.3 ટકાનો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ 12ના પરિણામમાં સુરત ગુજરાતમાં A1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું.
આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લાનું 86.75 ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં 4870 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે A2માં 12,930, B1માં 15,207 વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે. 9 મેના રોજ જાહેર થયેલા ધોરણ 12ના સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહમાં પણ સુરત A1 ગ્રેડમાં 328 વિદ્યાર્થી અને A2 ગ્રેડમાં 1844 વિદ્યાર્થી સાથે રાજ્યમાં અગ્રેસર રહ્યો હતો. ફરી એકવાર સુરતીઓએ A1 ગ્રેડમાં બાજી મારી છે. ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 10ની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. સુરત શહેર જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બોર્ડના પરિણામો પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ સુરત જિલ્લાનું ગુજરાતમાં સૌથી વધુ 76.45 ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે આ વર્ષે વધીને 86.75 ટકા પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમતા જોવા મળ્યા હતા. સુરતમાં 1279 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો હતો, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ હતા. આ સાથે A2માં 8113, B1માં 13,049, B2માં 15,621, C1માં 14,102, C2માં 5989 અને ડીમાં 310 વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા હતા.
रिजल्ट अच्छा आया है और फिर स्कूल से बहुत सपोर्ट मिला है। मैं श्रेय देना चाहूँगा टीचर्स को, पेरेंट्स को। उनने हमें बहुत सपोर्ट किया और इस तरीके से हम उनने मोटिवेट किया हमें कि हम आगे बढ़ सकें।
सबसे मेन बात, हमने बहुत हार्डवर्क किया है, टीचर का सपोर्ट मिला है और सब टीचर ने हम पे मतलब पूरी तरीके से एकदम अच्छे से सपोर्ट किया है।
અમારા તરફથી છોકરાઓને અમારાથી જેટલું બનતું હતું 100% અમે લોકોએ મહેનત કરી છે છોકરાઓ પ્રત્યે. છોકરાઓને જ્યાં જ્યાં જરૂરત લાગી અમે લોકો બધા ઉભેલા હતા, આખો સ્ટાફ ઉભેલો હતો, બધા ટીચર્સ લોકો, બધા જે એજ્યુકેટેડ ટીચરો છે, બધાએ મહેનત કરી છે.
આજના પરિણામને લઈ વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે મહેનતની સાથે માતા પિતા અને શિક્ષકોનો સારો સપોર્ટ મળ્યો છે. હવે આગામી ભવિષ્યમાં આ વિદ્યાર્થીઓ પોતાનું ભાવિ ઘડતર માટે જુદી જુદી ફિલ્ડ ચોઇસ કરીને આગળનો અભ્યાસક્રમ પૂર્ણ કરવા પોતાની પસંદગી મુજબ સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ ફેકલ્ટી પસંદ કરશે.